તો મિત્રો, તમે જોયું હશે કે જ્યારે સંબંધ બાંધવાનો, સેક્સ કરવાનો સમય જે છે નજીક આવે છે, ત્યારે ઘણા બધા લોકો જે છે એ ડાયરેક્ટ મેડિકલ સ્ટોર ઉપર જતા હોય છે અને કહેતા હોય છે કે ભાઈ, એક કોન્ડમ આપી દે ને, બરાબર ને? તો જેવી રીતે તમે નોર્મલી એક કોન્ડમ જે છે એ લેવા માટે ડાયરેક્ટ એમ કહો છો કે મને કોન્ડમ આપી દે, તમને કોન્ડમની કોઈ પણ પ્રકારની નોલેજ નથી. એટલે કે ટોટલ અલગ અલગ અગિયાર પ્રકારના કોન્ડમ આવે છે. તો તેવી જ રીતે જ્યારે આપણી વાત આવે અંડરવેરની, એટલે કે ચડ્ડી પહેરવાની, તો ત્યારે આપણે ગમે ત્યાં માર્કેટની અંદર અથવા તો દુકાનની અંદર જઈ અને ચડ્ડી આપને ભાઈ, બરાબર ને? તો એવી રીતે આપણે કોઈ પણ કલરની અને કોઈ પણ સાઇઝની જે છે આપણા સાઇઝ પ્રમાણે લઈ લેતા હોઈએ છીએ ચડ્ડી. પરંતુ તમારે અંડરવેર જે છે તમે જાણીને ચોંકી જશો કે ટોટલ અલગ અલગ આઠ પ્રકારની અંડરવેર જે છે એ આવે છે અને તમારે કયા પ્રકારની અંડરવેર જે છે એ પહેરવી જોઈએ તેનું પણ તમને નોલેજ જે છે એ હોવું જોઈએ, નહીંતર તમારા લિંગની નીચે બે ગોળી હોય ને મિત્રો, ઘણી બધી પ્રકારની પ્રોબ્લેમ જે છે એ ધીરે ધીરે શરૂ જે છે એ થઈ જશે, તમને ખબર પણ નહીં પડે. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા પ્રકારનું સેક્સ એજ્યુકેશન આ સમયની અંદર લેવું ખૂબ જ વધારે જરૂરી છે કે જેના વિશે સરળ ગુજરાતી ભાષાની અંદર આખા યુટ્યુબ ઉપર કોઈ વાત કરવા નહીં માંગે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. સૌથી પહેલાં તો મિત્રો, હું તમને જણાવી દઉં કે આપણે એ સમજવાની જરૂર છે કે આપણી લિંગની નીચે બે જે ગોળી આવે છે તે આપણા શરીરની અંદર કેમ નથી હોતી, બરાબર ને? તે આપણને શરીરની બહાર કેમ આપવામાં આવી છે? ક્યારે તમે વિચાર્યું છે? તો એ એટલા માટે કારણ કે એ ઠંડી રહે એટલા માટે. કારણ કે આપણા શરીરનું જે તાપમાન હોય છે મિત્રો એ થર્ટી સેવન અંશ સેલ્સિયસ અથવા તો નાઇન્ટી એટ પોઈન્ટ સિક્સ અંશ ફેરનહીટ જે છે એ હોય છે, બરાબર ને? તો સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જે છે આપણા શરીરનું, આપણું શરીર ખુદ જ જાળવી રાખે છે, એટલા માટે શરીર ગરમ રહે છે. પરંતુ પરંતુ આપણા શરીરના જે તાપમાન હોય છે તેના કરતાં ત્રણ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જે છે એ આપણી લિંગની નીચે બે ગોળી આવે ને તેનું ઓછું હંમેશા જળવાઈ રહેવું જોઈએ અને એટલા માટે તે જળવાઈ રહે. શરીરની અંદર એ ગોળી આપવામાં આવી હોય તો એનું તો સાડત્રીસ અંશ સેલ્સિયસ જ રહેવાનું ને, પરંતુ એ બહાર એટલા માટે આપવામાં આવે છે કારણ કે સાડત્રીસ અંશ સેલ્સિયસ જે છે તેનાથી થોડુંક ઓછું રહે, ત્રણ ડિગ્રી ટેમ્પરેચર હંમેશા એનું ઓછું રહે, એટલા માટે મિત્રો શરીરની બહાર આપણને ગોળી જે છે એ આપવામાં આવે છે, બરાબર ને? અને તે ગોળી જે છે એ જ આપણા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન હોર્મોન જે છે એ બનાવવાનું કામ કરે છે અને સાથે સાથે વીર્ય જે છે એ પણ બનાવવાનું સારું એવું કામ કરતું હોય છે. પરંતુ આપણે અલગ અલગ પ્રકારની નતનવી જે છે ચડ્ડી જે છે એ લઈ આવતા હોઈએ છીએ અને પહેરી પહેરી અને ટાઈટ ચડ્ડી જે છે એ પહેરી પહેરી અને ક્યાંક ને ક્યાંક વીર્ય જે છે તેની ક્વોલિટીની અંદર પણ ફરક પડે છે. અને ભવિષ્યની અંદર જો તમે લાંબા સમય સુધી હું કહું એવા પ્રકારની ચડ્ડી જે છે એ પહેરા પહેર્યા કરી તો પછી બાળક થવાની અંદર પણ પ્રોબ્લેમ જે છે આવી શકે છે અને ફર્ટિલિટી ઇસ્યુ જે છે એ થઈ શકે છે. ડેફિનેટલી નપુંસકતા જે છે એ પણ આવી શકે છે, બરાબર ને? તો અહીંયા જે છે જ્યારે સંબંધ બાંધવાનો સમય થાય ને તો ત્યારે લોકો જે છે એ ફોર્મની અંદર હોય છે કે ભાઈ મારે ટાઈટ ચડ્ડી જે છે એ પહેરીને સંબંધ બાંધવા માટે જવું છે, કારણ કે જે પણ સામેવાળી પાર્ટનર જે હોય છે, બરાબર ને, એ એકદમ એટ્રેક્ટિવ જે છે એ થઈ જશે અને વધારે પડતું એટ્રેક્શન જે છે એ લાગશે. કારણ કે મેં ટાઈટ ચડ્ડી પહેરી હશે તો લિંગ જે છે તેનો ઉભાર જે છે એક પ્રકારનો દેખાશે અને જેના કારણે સામેવાળી પાર્ટનર જે છે એ ખુશ થઈ જશે અને એક એક પ્રકારની ઇમ્પ્રેશન પડશે કે ભાઈ જબરદસ્ત લાગે છે, બરાબર ને? તો આવા સિક્કા પાડવામાં પાડવા માટે આપણે સંબંધ બાંધતી વખતે ટાઈટ ચડ્ડી જે છે એ પહેરવાનું વધારે પડતું પસંદ કરતા હોઈએ છીએ. પરંતુ હું તમને જણાવી દઉં કે જ્યાં સુધી સંબંધ બાંધો ત્યાં સુધી ટાઈટ ચડ્ડી જે છે એ પહેરો અને પછી કાઢી નાખો ત્યાં સુધી વાંધો નથી, કોઈ પણ પ્રકારનો વાંધો નથી શોર્ટ ટર્મ માટે. પરંતુ જો એ ટાઈટ ચડ્ડી તમે આખા દિવસ માટે લોંગ ટર્મ માટે પહેરી રાખી અને તમે ઘણા બધા દિવસો સુધી પહેરી રાખી તો એના એનાથી થશે શું? હું તમને જણાવી દઉં કે ટાઈટ ચડ્ડી જે છે એ આપણા પહેરવા માટે નથી, કારણ કે તમે અમુક પર્ટિક્યુલર તમારું વર્ક હોય, તમારી જોબ જે છે એ એવા પ્રકારની હોય અથવા તો ફિઝિકલ ઇન્ટેન્સિટી ખૂબ જ વધારે પ્રમાણમાં તમારે રહેતી હોય, જેમ કે આર્મીવાળા લોકો છે, બરાબર ને, જે લોકો જોગિંગ કરતા હોય, જીમની અંદર જતા હોય અથવા તો હાઈલી ઇન્ટેન્સ ફિઝિકલ એક્ટિવિટી તમારી રહેતી હોય તો તમે ટાઈટ ચડ્ડી પહેરો ને તો ચાલે, કારણ કે ટાઈટ ચડ્ડી જે છે એને આપણે વી શેપ બ્રીફ અંડરવેર તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો આ વી શેપ બ્રીફ અંડરવેર જે છે એ મેં તમને કીધું એવા પ્રકારનું તમારે કામ હોય અને ફિઝિકલ એક્ટિવિટી વધારે હોય તો તમે પહેરો તો કઈ કઈ જ પ્રકારનો મિત્રો વાંધો નથી, કારણ કે તે તમને આવા પ્રકારની જોબ હોય ને એવા લોકોને જે છે એ જે ટેસ્ટિસ હોય છે, એટલે કે લિંગની નીચે બે ગોળી હોય છે, તેને સપોર્ટ આપવાનું કામ કરે છે, પકડીને જકડી રાખવાનું કામ કરે છે કે જેના કારણે લૂઝ ના રહે અને કોઈ પણ પ્રકારની ઇન્જરી ના થાય. તમે સમજી ગયા ને? પરંતુ આપણે તો એવા પ્રકારનું કંઈ કામ હોતું નથી, આપણે તો ઓફિસથી ઘર અને ઘરથી ઓફિસ જતા હોઈએ છીએ, તો એટલા માટે આપણે લિંગની નીચે બે ગોળી હોય તેને સપોર્ટ આપવાનો એવો કોઈ મતલબ જે છે રહેતો નથી વધારે પડતો. તો એટલા માટે આપણે આવી tight V shape brief underwear જે છે એ બિલકુલ ના પહેરવી જોઈએ, બરાબર ને? હવે પહેલાંના જમાનામાં લોકો જે છે એ અખાડાની અંદર કામ કરતા, રેસલર્સ હતા, કુસ્તી લડતા, તો આવા પ્રકારનું જેનું વર્ક હતું એ એણે તમે જોયું હશે કે તે લોકો લંગોટ પહેરતા, બરાબર ને? તો એ લંગોટ જે છે એ એકદમ એને બાંધવાની પણ એક પર્ટિક્યુલર રીત આવતી અને એકદમ ટાઈટ કરીને બાંધી દેતા, કારણ કે એ લોકો એવું નહોતા ઈચ્છતા કે રેસલિંગ કરતી વખતે અખાડામાં જે છે કુસ્તી લડતી વખતે લિંગની નીચે બે ગોળી જે છે એકબીજા સાથે ભટકાય અને વધારે પડતું મતલબમાં નુકસાન થાય, જબરદસ્ત પેઇન પણ થઈ શકે છે, બરાબર ને? હું તમને જણાવી દઉં કે જો તમે ટાઈટ અંડરવેર જે છે એ વધારે પડતી પહેરવાનું રાખશો અને લાંબા સમય સુધી જે છે એ પહેરવાનું રાખશો તો ચડ્ડીની અંદર તો ભેજવાળું વાતાવરણ હોય છે, બરાબર ને? એન્વાયરમેન્ટ જ એ પ્રમાણેનું હોય છે, તો એ જગ્યા ઉપર પરસેવો વધારે પ્રમાણમાં વળશે. આ ઉપરાંત તમે પેશાબ કરવા માટે જાઓ છો તો તમને શું લાગે છે કે બધો પેશાબ બહાર નીકળી જાય છે? નહીં, એના અમુક ટીપા જે છે એ ચડ્ડીની અંદર જ પડતા રહેતા હોય છે. તો એ પેશાબના ટીપા ગણી લો, પરસેવો ગણી લો. આ ઉપરાંત તમે હસ્તમૈથુન કરતા હોય તો વ્હાઇટ વ્હાઇટ છારી જે છે એ અંદર રહી જાય છે એ ગણી લો, બરાબર ને? આવા પ્રકારની વસ્તુઓને કારણે જો તમે ટાઈટ અંડરવેર પહેરશો તો આવા પ્રકારની વસ્તુઓને લીધે તમને ઇન્ફેક્શન ડેફિનેટલી લાગશે. આ ઉપરાંત તમને દુખાવો થશે, તે જગ્યા લાલ લાલ થઈ જશે અને ડેફિનેટલી તે જગ્યા ઉપર અમુક વખતે કેવું થાય છે કે ભાઈ ગોળીની અંદર જે છે એ દબાણ વધારે પડતું આપ આવવાને કારણે એ જગ્યા જે છે એ ગરમ થઈ જતી હોય છે. મેં તમને શું કીધું કે સાડત્રીસ થર્ટી સેવન સેવન અંશ સેલ્સિયસ જે છે તેના કરતાં ત્રણ ડિગ્રી ટેમ્પરેચર જે છે એ ઓછું હોવું જોઈએ, એટલા જ માટે ગોળી જે છે એ શરીરની બહાર આપણને આપવામાં આવેલી હોય છે. પરંતુ અહીંયા તો તમે ટાઈટ અંડરવેર પહેરી અને તે ગોળી જે છે તેને દબાણ આપો છો, તો જેના કારણે અને ઉપરથી અંદર પરસેવો અને ભેજવાળું વાતાવરણ પણ રહે છે, તો જેના કારણે જે છે એ ગોળી ગરમ થવા કરશે અને ગરમ થશે એટલે વીર્ય તેની અંદર જ બને છે, તો વીર્ય પણ ગરમ થશે, જેના કારણે તેની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને ખરાબ થશે અને બાળક થવાની અંદર પણ પ્રોબ્લેમ થશે, નપુંસકતા આવશે અને ફર્ટિલિટી ઘટશે તમારી, બરાબર ને? આ ઉપરાંત શુક્રાણુઓની જે પૂંછડી હલાવવાની ગતિ છે આગળ જવાની એ પણ ઘટી શકે છે. તો આવા પ્રકારની વસ્તુ ડેફિનેટલી થઈ શકે છે. અને આ ઉપરાંત ટાઈટ અંડરવેર પહેરશો તો ક્યારેક ક્યારેક તમારા ગોળીની અંદર પાણી ભરાવાની પ્રોબ્લેમ જે છે એ પણ થઈ શકે છે, જેને આપણે મેડિકલ લેંગ્વેજની અંદર મિત્રો હાઇડ્રોસિલ તરીકે ઓળખીએ છીએ, બરાબર? હવે તમે મિત્રો મને એવું પૂછશો કે ડૉક્ટર સાહેબ ટાઈટ અંડરવેર જે છે અમે ના પહેરીએ તો અમે પહેરીએ શું? તમારે રિલેક્સિંગ બોક્સર્સ આવે ને, બોક્સર્સ, એ ચડ્ડી તમારે પહેરવાની છે અને રાત્રે સૂતી વખતે પણ એકદમ લૂઝ રિલેક્સિંગ બોક્સર્સ આવે પહેરીને તમે સૂઈ શકો છો. તે કમ્ફર્ટેબલ છે, તે લિંગની નીચે બે ગોળી હોય છે તેને દબાણ નહીં આપે અને તમારી ગોળી જે છે એ સેફ સેફ રહેશે અને તમારું વીર્ય પણ સેફ રહેશે. આ ઉપરાંત તમને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ ઓછા થઈ જશે અને પાણી ભરાવાની પ્રોબ્લેમ, લાલ લાલ થવાની પ્રોબ્લેમ, ઇન્ફેક્શન લાગવાની પ્રોબ્લેમ, ખંજવાળ આવવાની પ્રોબ્લેમ અને દુખાવાની પ્રોબ્લેમ જે છે એ દૂર થઈ જશે. આ ઉપરાંત તમે રાત્રે જ્યારે સૂવો છો ત્યારે નાઇટ ટ્રેક આપણે પહેરીને સૂઈએ છીએ, તો તમે ખાલી નાઇટ ટ્રેક જે છે એ પહેરીને સૂવો, અંદર કોઈ પણ પ્રકારની અંડરવેર જે છે ના પહેરો તો પણ ચાલે, એટલે કે ચડ્ડી પહેર્યા વગર જ તમે જે સૂઈ જાઓ રાત્રે તો પણ ચાલે, કારણ કે આપણે એકદમ કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ આપણને પ્રોવાઈડ થઈ રહે છે અને જે ગોળી હોય છે તે પણ રિલેક્સ જે છે એ પર્ટિક્યુલર નાઇટના પીરિયડ દરમિયાન થઈ શકે એટલા માટે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે ઘણા બધા લોકો જે છે તેની સ્કૂલ કોલેજની લાઈફ દરમિયાન હોસ્ટેલની અંદર રહેતા હોય છે અને એકની એક ચડ્ડી જે છે એ વારે વારે ધોઈને રિપીટ કરતા હોય છે, બરાબર ને? અમુક લોકો તો બીજાની ચડ્ડી જે છે પણ પહેરી લેતા હોય છે. આવું તમારે બિલકુલ ના કરવું જોઈએ, કારણ કે મેં તમને આગળ જણાવ્યું કે ભાઈ પેશાબના ટીપા, હસ્તમૈથુનની સફેદ છારી એમાં રહી જતી હોય છે, આ ઉપરાંત ભેજ અને પરસેવો તેની અંદર રહી જતો હોય છે, તો ડેફિનેટલી ઇન્ફેક્શન થશે અને દુખાવો થશે અને લાલ લાલ ચામડી થઈ જશે, બરાબર ને? જેના કારણે જલન થશે. બીજાની ચડ્ડી તો બિલકુલ તમારે ના પહેરવી જોઈએ, કારણ કે તેમાં અલગ અલગ પ્રકારના રોગો થવાના પણ ચાન્સીસ જે છે એ તમને રહેલા છે. આ ઉપરાંત જો તમને પેશાબનું ઇન્ફેક્શન લાગી ગયું તો ઉનવા થઈ શકે છે. ઉનવા એ ગુજરાતી ભાષા છે. મેડિકલ લેંગ્વેજની અંદર આપણે તેને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન એટલે કે યુટીઆઈ તરીકે ઓળખીએ છીએ. તો પેશાબ કરતી વખતે જબરદસ્ત પ્રમાણમાં બળતરા થઈ શકે છે, દુખાવો થઈ શકે છે, બરાબર ને? તેના કારણે ઠંડી ચડીને તાવ પણ આવી શકે છે. તો આને આપણે ઉનવા કહી શકીએ છીએ. બીજાની ચડ્ડી પહેરવાથી આવા પ્રકારની પ્રોબ્લેમ પણ થઈ શકે છે. અમુક લોકો જે છે એ મૂવી એટલે કે ફિલ્મ જોઈ જોઈ અને તેની અંદર ભાઈ મારા ફેવરિટ હીરો હિરોઈને આવા પ્રકારની ચડ્ડી પહેરી છે, આવા કલરની પહેરી છે, આવા સાઇઝની પહેરી છે, તો હું પણ તેવી પહેરીશ. આ ઉપરાંત પોતાના દોસ્તની સાથે વાત કરતાં કરતાં એવું કહેતા હોય છે કે ભાઈ તું કઈ ચડ્ડી પહેરશો અને કઈ કંપનીની પહેરશો અને કમ્ફર્ટેબલ છે કે નહીં, તો મારે પણ એ પહેરવી છે. દેખાદેખીની અંદર તમારે આવા પ્રકારની ચડ્ડીઓ ના પહેરવી જોઈએ. એટલે કે મિત્રો પ્રિફરેબલી બ્લેક કલરની ચડ્ડી જે છે એ તમારે અવોઇડ કરવી જોઈએ, કારણ કે એક બાજુ તો ઓલરેડી એ અંડરવેર કહેવાય, અંડરવેર એટલે કે અંદરની બાજુના કપડાં, બરાબર ને, કે જે આપણા સ્કિનના કોન્ટેક્ટમાં સતત જે છે એ રહેતા હોય છે અને આ ઉપરાંત તે જગ્યા ઉપર ભેજ અને પરસેવાનું લેવલ ખૂબ જ વધારે પ્રમાણમાં હોય છે. તો એટલા માટે તમારે એકની એક ચડ્ડી જે છે એ અડતાલીસ કલાકથી વધારે સમય સુધી જે છે એ ના પહેરવી જોઈએ અને દેખાદેખીની અંદર બ્લેક કલરની ચડ્ડી ના પહેરવી જોઈએ, કારણ કે એ પર્ટિક્યુલર કલર ઓલરેડી પરસેવો છે, ઓલરેડી ગરમી થઈ છે. આ ઉપરાંત બ્લેક કલર એક એવો કલર છે કે જે પ્રકાશના કિરણોને બધા જ પ્રકારના કિરણોને શોષી લે છે, બહાર તો કાઢતું જ નથી, એટલા માટે ગરમી જે છે એ વધી જશે. તો તમારે બીજો કોઈ કલર પસંદ કરવો જોઈએ. અને બીજો એક પણ ડિસબેનિફિટ એ છે કે માની લો કે ઉપરથી તમે કોઈ લાઇટ કલરના કપડાં પહેરવાના છો અને અંદર એકદમ ડાર્ક કલરની તમે ચડ્ડી પહેરી છે, તો બની શકે કે એ ચડ્ડી બહાર દેખાય બધા લોકોને, તો આવા પ્રકારની પ્રોબ્લેમ જે છે એ પણ થઈ શકે છે. તો તમારા જે બોડી સાઇઝ છે એ પ્રમાણે, તમારી કમર જે છે તેની કેવી સાઇઝ છે એ પ્રમાણે તમારે એને અનુરૂપ તમારે સાઇઝ અને કલર પણ તમારે હિસાબથી નક્કી કરવો જોઈએ. આ ઉપરાંત ઇન્ફેક્શન વગેરે ન લાગે એટલા માટે એકની એક ચડ્ડી વારે વારે ન પહેરવી જોઈએ. એક વખત ધોઈ અને બીજી વખત પાછી વોશ કરી નાખવી જોઈએ. બીજાની ચડ્ડી જે છે બિલકુલ ના પહેરવી જોઈએ. અને આ ઉપરાંત ઇન્ફેક્શન અને આવા પ્રકારની વસ્તુઓ ન લાગે અને યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન ના થાય અને લિંગ જે છે તેની નીચે બે ગોળી હોય છે, તેની અંદર જે વીર્ય બને છે તેની ક્વોલિટીની અંદર કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ અથવા તો નુકસાન ના આવે તો આના માટે તમારે પ્રાઇવેટ પાર્ટની હાઇજીન જે છે, એટલે કે સાફ સફાઈ અને ચોખ્ખાઈ રાખવી ખૂબ જ અગત્યની છે. તો આ તમારે રાખવી જોઈએ. જ્યારે તમે નાહવા માટે જાઓ છો ત્યારે સવાર સાંજ તમારે સાબુ પાણી જે છે એ લિંગની ચામડી થોડીક પાછળ કરી અને ટોપાવાળા ભાગની ઉપર રેડવું જોઈએ. આ ઉપરાંત એ તમારે ના કરવું હોય તો નવશેકું ગરમ પાણી, નહીં વધારે ઠંડુ નહીં વધારે ગરમ, આ પણ તમારે રેડવું જોઈએ. અને પેશાબ કરીને જ્યારે આવો ત્યારે પણ તમારે જે છે એ સાફ સફાઈ લિંગની રાખવી જોઈએ, કે જેના કારણે પેશાબના ટીપા જે છે થોડા ઘણા જે છે એ આપણી લિંગ જે છે તેની અંદર જ રહી જતા હોય છે ચામડીની અંદર, તો પછી ત્યાં પણ ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધી જાય છે એટલા માટે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા, કારણ કે જેવી રીતે તમે નોલેજ મેળવ્યું એવી રીતે બીજા લોકો પાસે પણ જાય એટલા માટે, બરાબર ને? કારણ કે આ બધી વસ્તુ જાણવી ખૂબ જ વધારે અગત્યની છે આજના સમયમાં. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.